હજુ સુધી વપરાયા જ ન હોય તેવા ફાયર રોબોટ સહિતના આધુનિક સાધનોનું મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પ્રદર્શન કરાશે.
અથવા પાર્ટી પ્લોટ ખાતે ચોવીસમીએ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ફાયર બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન કરશે, જેમાં રોબોટ અને ફાયર ચ્યુટનું પ્રદર્શન કરાશે. ફાયર ચ્યુટ તક્ષશિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું. બે મહિના પહેલા બીજું પણ ખરીદ્યું છે, જે આગની ઘટનામાં ઊંચાઈ પર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકાશે. ત્રણ વર્ષ પહેલા ખરીદવામાં આવેલું ફાયર ચ્યુટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી. તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં જ્યાં માણસ જઈ શકે તેમ ન હોય, એ બ્લાસ્ટ થવાનું જોખમ હોય ત્યાં અંદર જઈને કેમેરાની મદદથી બહાર ઉભેલા અધિકારીઓને અંદરની સ્થિતિ જાણકારી આપશે અને ફાયર ફાઇટરિંગ પણ કરશે. આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો હતો, જો કે તેનો પણ હજી સુધી કોઈ સ્થળે ઉપયોગ કરી શકાયો નથી.
જી સર, કઈ પ્રકારનું આજે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું?
હું ઈશ્વર પટેલ, in-charge Deputy Chief Fire Officer, Surat મહાનગરપાલિકા. પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ, સુરત પ્રવાસનો કાર્યક્રમ હોય, એના અંતર્ગત ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ફાયર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ફાયર એક્સટિંગ્વિશિંગ અને T T L, hydraulic platform, road accident અને ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરી અને ફાયર ફાઇટિંગ, જ્યારે ઇન્ડસ્ટ્રીયલની મોટી આગો લાગે છે ત્યારે ઇન્ડસ્ટ્રીયલને આગને કંટ્રોલ કરવા માટે અ, ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરવામાં આવશે. એ જે રોબોટ જે છે તે રિમોટ ઓપરેટેડ હોય છે અને એને ફાયર ટેન્ડરના પ્રેશર વડે ફાયર ફાઇટિંગમાં ખૂબ જ ઉપયોગી થનાર છે.